સરહદી બનાસકાંઠા જિલ્લામાં ગુનાખોરી અને દારૂની બદી સામે તંત્રની લાલ આંખ યથાવત છે. આજે અમીરગઢ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં કરોડો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અમીરગઢ જૂની સલટેક્સ નજીક આજે એક અનોખો અને મોટો ઓપરેશન પાર પાડવામાં આવ્યો. બનાસકાંઠા પોલીસ દ્વારા અમીરગઢ, અંબાજી અને દાંતા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અલગ અલગ 35 જેટલા ગુનાઓના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલમાં આશરે 85 લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો સામેલ હતો, જેમાં લગભગ 25,000 જેટલી બોટલનો સમાવેશ થતો હતો. આ વિશાળ દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો, જે દારૂબંધીના કડક અમલનો સ્પષ્ટ સંદેશ આપે છે. આ સમગ્ર કાર્યવાહી દાંતા ડિવિઝનના વિભાગીય અધિકારી સુમનબેન નાલાના સુપરવિઝન હેઠળ હાથ ધરવામાં આવી હતી. આ દારૂના નાશ વખતે પ્રાંત અધિકારી દાંતા, આબકારી અધિકારી તેમજ અમીરગઢ પોલીસ મથકના પીઆઈ SK Parmar, Danta police મથકના પીઆઈ RL Makwana અને અંબાજી પોલીસ મથકના પીઆઈ RB Gohil સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આટલા મોટા પાયે દારૂના જથ્થાનો નાશ દર્શાવે છે કે કાયદો તોડનારાઓને બક્ષવામાં નહીં આવે. પોલીસની આ કાર્યવાહીથી સરહદી વિસ્તારમાં દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ફફડાટ વ્યાપ્યો છે.